સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર, માતાજી બધે હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. કારણ કે આજે આપણે આ છે ને કાલે આપણે હરખી આ દવા છાંટવા નહોતી દીધી, એટલે છાંટી હતી બપોર સુધી આપણે દવા છાંટી હતી. પછી આજ છે ને કંઈક થોડુંક વાતાવરણ સારું છે, જો આજ દવા બધી નીકળી જાય તો સારું, આપણે તો ઉપાધિ નહીં. અને એમાં એવું છે કે અમારા પાર્ટનર પાછા આજ બહાર જવાના છે, ફરજિયાત જવાનું છે, એટલે એમાંય હાલશે નહીં. પાર્ટનર જવાના છે ઉપલેટા, એટલે જુઓ અત્યારમાં આપણે એને મૂકી ગયા છે ગારાનું, એમ કે માંદણાનું આપણે કલાક દોઢ કલાકે વાડીએ પૂગી, એટલે વધારે માંદણું છે તો પાર્ટનર કાલે હું તને ગાડી લઈને મૂકી જાવી કે તું સાટજે બપોર પછી, બપોર સુધી કે જેટલી સટાય એટલી, પછી કે હું આવીને કે બપોરે સાટી લઈ કે. એટલે પાર્ટનર આપણે મૂકવા આવ્યા છે. પાર્ટનર ભૈરો પપ
જો પાર્ટનર પંપ ભરાઈ ગયો, બરોબર, કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
આ દવા છે ને તીનની સિંહ એ પચીસ એમએલ નાખવાની.
હા એકવી
હા ના, એ પચીસ એમએલ નાખવાની પહેલાં પાણીમાં.
જોવા દે તો ઓલી
આ આ પચીસ એમએલ પહેલાં નાખવાની પાણીમાં.
ઓલી બે એમએલ નાખવાની, લખેલું જ છે ને એમાં, એવું છે.
એ એ પચીસ એમએલ નાખવાની, બે નથી. હા, બે પચીસ પચીસ છે. હવે તે છે ને થોડું પાણી લઈ લેવાનું.
આ ચોંટાડવાની છે ને પાર્ટનર.
હા, એ ચોટાડવાની, બરોબર.
હમ
પહેલાં આ પચીસ નાખવાની, પછી આ પચીસ નાખવાની.
પાર્ટનર પછી વહેલા આવજો, હાવ એકલા અહીંયા એ તો કહું મને દવા છાંટવી નથી નડતી, પણ એકલું હાવ પાર્ટનર હોરવી નહીં.
હું હમણાં બે જ કલાકમાં, બે કલાકે નહીં થવા દઉં મારે.
જો આ સાટા છૂટીને આવે ને તો મૂંઝાઈ જાય, એટલામાં આસપાસમાં કોઈ ન હોય.
હું હમણાં બે કલાકમાં જવાનું, દસ મિનિટ એવું લાગે છે જાળવી જવાનું. એમ રેડો અંધાર્યો છે ને, જાળવી જતું ત્યારે કાંઈ વાંધો નહીં.
એ તો કહું છું જરીક જાળવી જાવ. જુઓ આ રેડું આવે તો આવે એવું લાગે છે, તોય પાર્ટનરે અડધે પલ્લે તો છે ને જુઓ આમાં પુગાડી દીધી છે દવા,
ઓલો કરી ગયો છો એમ તો દસ ફોર્મ બાકી છે.
બોલો કરી ગયા છે. અને જવું પડે એમાં હાલે નહીં, નકર તો જાય નહીં.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો કેમ છો બધા મજામાં છે? તો આપણે છે ને થોડુંક કામ છે પટાઈ આવી, તો પાર્ટનર એકલા છે ને દવા છાંટી દીધી. આપણે બેથી અઢી કલાકમાં તું રિટર્ન પાછો આવતો રહી.
ભલે ને કાંઈ વાંધો નહીં, પગ ભરાઈ ગયો ને.
પંપ ભરાઈ ગયું કમ્પ્લીટ. હવે સમજાઈ ગયું તમે?
હા સમજાઈ ગયું. તો મને જરીક છે ને સીંધી જાજો.
તીન, હા એ તો સિંધી તીનની સિંહી પહેલાં, પછી ઓઈલી સિંહી
હા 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 એ મેન છે ને ઓલી મિશ્રણ કરવાનું બેયનું.
એ ઓલે પાણીમાં નાખવાનું ડોલમાં. તીનની સિંહ હા મિશ્રણ કરવાનું. એ પહેલાં ડોલમાં નાખીને હલાવી નાખવાની, હલાવીને પછી આવડી આ નાખવાની, એને પછી હલાવીને પછી ડાયરેક્ટ સીધું પંપમાં નાખી દેવાનું, બરોબર. લઈને દોઢ ઉથલે પંપ, દોઢ ઉથલીને ચાર પાટલા લેતા જવાના, ભલે માપે માપે હાલો,
દોઢ ઉથલનો પપ ને કે એક ઉથલ? હાલો આજ આપણી ઉપર બધો કાફલો આવ્યો છે દવાનો. છે પાછી ખડની દવા આપણે કોઈ દી મારી નથી, જોઈએ રિઝલ્ટ કેવું આવે.
એમાં કાંઈ ન હોય. નીરાજ નીરાજ મારજે ને એમાં કાંઈ નહીં.
એવું પાર્ટનર હોપીને ગયા છે આપણે ને બધું.
ચાર પાટલા લેતો જવાય, બરોબર.
હા હા એટલે આગળ બનતા રહેજો, નવા હો તો like શેર ને subscribe
નીરાજ ચાલ્યું જવાનું એટલે દોઢ ઉથલ વાળા.
અને આગળ શેર.
કરતા કરતા રહેજો. તમારો સપોર્ટ ને તમારો પ્રેમ ને ભાવ છે ને બસ એ જ અમારા માટે બધું છે. એટલે છે ને like શેર ને subscribe કરજો, જેમ બને એમ અમારો વીડિયો આગળ મોકલજો, શેર કરજો.
like શેર ને subscriber કરતા રહેજો.
અને પાર્ટનરને જો આજ કાંઈ ટેન્શન નથી, આપણે હોપી દીધું. પાર્ટનર રેડો આવે તમે પછી જાજો, હું જાળવી જાઉં જરીક વાર.
પાંસઠ મિનિટ જાળવી જાવ ને.
ડિસ્કો કરો, ડિસ્કો દાંડિયા જોયું નટાણમાં.
જવું પડે ને મજૂરી એટલે.
ડિસ્કો દાંડિયા, ડિસ્કો દાંડિયા અમારા પાર્ટનરના છે ને નખરા જ હોય બધા.
એટલે છે ને બપોર પછી આવીને છે ને બપોર પછી આમાં સરે જાય ને પછી આમાં માર દે
હે એ તો આમાં તો ખડની ઓલી ધોકડની માર દેવું.
ઢોકળ કરીને.
હાલો આપણે છે ને જરીક વાર જાળવી જાય.
ભૂલાઈ ગયું પાર્ટનર, બે ત્રણ શેમ્પુ બપોર લઈ આવવા.
હમ કા શેમ્પુ આમાં લાગે દવા ભેગા?
હા હવ શેમ્પુ લાગે નહીં, શેમ્પુ આને આમ ચોંટી જાય.
હા તો કઈ વાંધો નહીં. હા તો શેમ્પુ મીઠું ઘણું આમાં માણસ ઉપયોગ કરતા હોય, કોઈ આપણા ખડ બારવાની દવા હોય એમાં.
શેમ્પુ વરસાદ જેવું હોય ને શેમ્પુમાં નાખો ને ભેગું એટલે છે ને
એટલે જરાક રેડકું આવે છે ને આપણે જાળવી જઈએ. તમે જાળવી જાઓ ને મને હાયરસીનથી જાજો પાર્ટનર. નિશાન કર્યું કઈ
પાણા બે મેલેલા આવે.
આવું છે આપણે તો જુઓ બગડાટી બોલાવવાની રહી આજ પપની આખો દિવસ. શું કરી આમાં પાર્ટનર માણા
એ તો રેડો આવે, રેડો
અટાણમાં રેડું નાખી ગયું.
નાખી ગયો ને એમાં ચાલુ
અને જો હજી આ ઓલી ધાર ઉપર જો આ આવશે જ, ફાઇનલ છે જુઓ.
એ તો આવે તો છે ભાઈ, શું કરવું,
તો તમે મને હું કહું સીંધીને જાવ તો સારું એમ.
મારે મોડું થાય છે.
હમણાં નહીં રહી જાય, આવતો તો નથી પણ હવે તમે કહો નેવું રૂપિયાનો પપ છે, આમાં કેમ જોખમ લેવો?
પંચાણું રૂપિયાનો પંપ છે ને તો વીસ રૂપિયા તારા, એકસો ને પંદર રૂપિયાનો પંપ થાય, મજૂરી નો થાય.
કા કા વીસ રૂપિયા મારા? એ તમે મને હું મજૂર લેખો છો?
તું હું મજૂર મજૂરી તો લેખવી ને,
ઘરના મજૂરી થોડીક ગણાય પાર્ટનર.
એટલે હું હું એમને થાય આમ વાતો કરો તમે યાર.
કામ કર્યા કરીને આમાં મજૂરીનું આપણે મજૂર કઈ તો આપણે ઓછા થાય.
જો આ આપણી છે ને આપણી મોબાઈલની કોથરી છે, આ મોબાઈલ આમાં નાખી દેવાનો.
હમ
હો
મોબાઈલ તમે લેતા જાવ ને, મારે શું કરવો?
હે એ તો હું લેતો જાય, આ તો કહું એમ આવડી કોથરીમાં મોબાઈલ નાખો એટલે મોબાઈલ પર રહે નહીં.
તો ભલે ન પલરે. હાલો વરસાદ આવ્યો, રેડો તાવથી જો મસ્ત મજાની હવા ખાઈ લીધી આપણે, પંખા હેઠે બેસી ગયા તા ને હવે નીકળી બહેણે રહી ગયો હોય તો હારો આવે કા પાર્ટનર? શું કે પાર્ટનર ધોવાઈ જાય તો યાર.
તો હાલો બહુ એવું લાગે બંધ કરી દેજે, બહુ એવું લાગે બંધ કરી દેજે, બંધ.
હે બહુ એવું લાગે તો મને થોડુંક જોખમ વાળું લાગે, કારણ કે આ જુઓ પાણી ભરાઈ ગયા પાર્ટનર.
ભલે તારા જેટલી સટાયેલી સાર ને એક બે પંપ જે પાણી ભલે ભરાઈ એમ નહીં, એક બે પંપ જે આવે ને.
વરિયા ક્યાંક ફેલ થઈ તો આપણે હેરાન થઈ જાય ને ટાણે. પંખો બંધ કરી આવું.
હો ચાલો પાર્ટનર ઉપાડ્યો પંપ. હવે
કરવું કેટલીક વાત
શું આમાં વાત જોવા ઘણું નથી હવે ભાઈ.
એમ થાય કે આપણે હા દવા મારી રહી કે હેરાન થઈ પાર્ટનર.
હમ હમ
જાજો ટાઈમ થઈ ગયો પપ નથી લીધો એને કા ગારો ગારો થઈ ગયો. મેં પગ હોતી પડું તો
જીરામાં લીધો તો
જીરામ લીધો તો માંદણું બહુ થઈ ગયું પાર્ટનર.
ચાલશે, ચાલો ને.
હાલો મને સીધી જાવ પછી જાવ તમે.
હાલો તમને સીંધી દઉં. જો ઉપડા પાર્ટનર પંપ લઈને તમારે હડે. હાલો આપણે જાય પાર્ટનરને વરગાડ દઈ જઈને સીંધી દીધું.
એક બે ત્રણ ને ચાર
હા જો આ પાણા પાંચ લેવાનું છે.
આમ જ ને રેડી.
હા એમ. હા નિરાયત નિરાયત છે ને મારે જ આવે એમને.
હાલવાનું કેટલું?
સેજ સેજ હાલજે જરાક ને નોઝલ જરાક હેઠી રાખજે પાર્ટનર હો. જો હાલો રેડી પાર્ટનર છે ને વર્ગી ગયા છે અમારે દવા છાંટવા. એટલે આપણે હવે જઈએ કે ઉપલેટા, તો આપણું કામ છે ને ખાઈ ઘા પટાઈ આવી. રેડી ને પાર્ટનર હવે? હો બસ એમને આઈકે જવાનું જરાક સેજ નોઝલ જે હેઠે રાખજે.
વેલા આવજો.
હવે હું વહેલો આવે બસ તું છે ને નોઝલ જરાક હેઠે રાખજે બરોબર.
હા
ને આમ આગળ જાય ને એટલે આમ લીટો કરેલો હોય છે, લીટા સુધી છે ને લેવાનું, ત્યાંથી પછી સેટ હોઈ જાય.
આમાં આગળથી સાટેલી છે.
હા થોડીક સાટેલી આવશે.
ભલે આવું.
હો આવડા પાટલામાં લીટો હોય છે, જો આવડા પાટલામાં આમાં તું હાલ છો એમાં નહીં.
ત્રણ ને ચાર આ ઉથી આવો ને.
હા
હાલો રે,
હાલો બાય.
હાલો આપણે વાડીએથી આવી ગયા છીએ. પાર્ટનરે તો છે ને આજ બાર વગાડે એટલે આપણે છે ને હાલીને ગારાન માંગણામાં આવવું પડ્યું. પાર્ટનરે આપણે ધક્કો દીધો, બે કલાકનું કહીને પાર્ટનરે બાર આડા બાર કરી દીધા. અને હવે કે હવે પાછું જ આવવું છે વાડી. હવે પાર્ટનર અમને ઈમેજ નથી હો વાડી આવવાની.
ગાડી હે
ગાડી ભલે ન હોય હું કહું, કારણ કે જો એમાં એવું છે કે આ છે ને ગારાનું રેડા ચાલુ જ હતા, રેડા ચાલુ જ હતા, ગારાના પગ તરવાઈ ગયા છે, પગ આખી આખી.
એમાં એમને જે કામ આવી ગયું ન થાય શું કરવું પછી, વાર લાગી ગઈ
ના એ તો બરોબર, તોય પાર્ટનર મેં નહીં નહીં ખાવાની તો હાથ આઠ પગ તો નાખી જ દીધા હો.
તો સારું કહેવાય.
હાલો હવે તમે બપોરા કરી લ્યો, પછી પાછી રૂટિન ચાલુ કરી દઈએ. હાલો ભાઈ ખાવું હોય તો કોઈ આવી જાવ, રીંગણાનું શાક છે, ડુંગળી છાશ ને. હાલો વાડીએ આવી ગઈ છે અને જો અઢી વાગ્યાનો ચા બનાવીને પી લીધો કા પાર્ટનર.
હવ ચા પાણી પી ગયો.
ટાંબા કરી નાખી. હવે પાર્ટનર સાટશે દવા અને અમે ઉપાડશું એમાં
દાડવા
ઝાડવા.
પેલા અરોડા હે ને એ ઉપર લેજે ને એટલે હાલે.
એ તો અરોડા ને એવું જ ઉપાડવાનું રહ્યું ને હવે.
કારણ કે અરોડા તો એમાં બરે નહીં,
હમ અરોડા ને કોઈ હે મુરું
એ બીજું હોય બરી જાય એમ. હા ના એક નહીં બરે, એ તો બરી જાય હે એમ.
હે મુરામાં આ સ્પેશિયલ છે દવા નથી પાર્ટનર
અરોડા ઉપડી જાય ને આમ તો ઉપાધિ નહીં.
તો ઉપાધિ કઈ કઈક આ ભૂન પકતો આવે ને ઈ પડે નહીં કા.
હમ
અને જોઈ લ્યો અત્યારે બપોર પછી જ પાર્ટનર એક રેડો આવ્યો જ નથી આવ્યો.
આજ
બપોરથી આજ લોહી પીધું હાવ.
એ તો કંઈક રાતે આવે ને ચક્કર મારવા એટલે જોવા આવે કે રમેશભાઈના ખેતરમાં શું વાવેલું છે એ કે ચેકઅપ ચેકઅપ કરી દેજો.
હમ
આ એ પરમદી રાતે આવ્યા, આ ગઈ રાતે નથી આવ્યા.
નથી એને એમ કે માંડવી છે એટલે આરોડા હારું વધારે ફોરે સમજ્યા.
અરોડા છે ને એટલે વધારે પડે.